Three, two, one.
પ્રણામ, જય જિનેન્દ્ર. રેકી માસ્ટર રોનક શાહ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો આ વીડિયો છે કે આત્મવિશ્વાસ વધારવા માટે શું કરવું જોઈએ. ઘણા લોકો માનસિક રીતે લાગણીમાં તણાઈ જતા હોય છે અને ઘણા લોકોને એકાગ્રતા પણ આવતી નથી. તો આના માટે સર આપણે શું કરી શકીએ? તમારા આ સવાલના જવાબ માટે હું આપની માટે લાવ્યો છું કે એક છે ટાઈગર આઈ બ્રેસલેટ. આ ટાઈગર આઈ બ્રેસલેટ જે એના નામ પ્રમાણેના ગુણ ધરાવે છે. તમે જુઓ છો કે એની અંદર વાઘની આંખ જેવું જ એનું દ્રશ્ય છે. આ કુદરતી પથ્થર છે અને આનું કાર્ય આપણને એકાગ્રતા વધારવા માટે છે. તેની સાથે સાથે ભય, ચિંતા આને દૂર કરવાનું પણ કાર્ય આનાથી થાય છે. આપણા લકને વધારવાનું કામ પણ આ કરે છે. આ ટાઈગર આઈ બ્રેસલેટની જે મુખ્ય બાબત તમે જુઓ તો એ આપણનો કોન્સન્ટ્રેશન અને આપણો કોન્ફિડન્સ ખૂબ સારો લાવે છે. ઘણા બધા લોકોએ આનો અનુભવ કર્યો છે અને તેની સાથે સાથે આપણને કોઈ નિર્ણય લેવો હોય, ચોક્કસ નિર્ણય લેવાની અંદર આપણે તકલીફ પડતી હોય, તે વખતે પણ આપણને આ ટાઈગર આઈ બ્રેસલેટ ખૂબ ઉપયોગી બને છે. આને આપણે રેકી કરીને આપવામાં આવે છે અને તમારા સરનામે આને કુરિયર બી કરી આપવામાં આવે છે. તો આ ટાઈગર આઈ બ્રેસલેટનો ખાસ આપ ઉપયોગ કરો અને ટાઈગર આઈ બ્રેસલેટ દ્વારા તમારા લકને પણ પાવરફુલ બનાવો, તમારા કોન્ફિડન્સને પાવરફુલ બનાવો. Thank you very much.